નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે રોજ એક ટોપિકની ચર્ચા કરીએ છીએ, તો મારા ટોપિકો જો તમને સારા લાગે તો એને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આજનો આપણો ટોપિક છે પરિવાર. મિત્રો, પરિવાર પરિવાર એટલે કે કુટુંબ, ફેમિલી, જેમાં મા, બાપ, ભાઈ, બહેન બધા સાથે હળી મળીને એક સંપથી રહેતા હોય તેને ફેમિલી કહેવાય, તેને પરિવાર કહેવાય, તેને કુટુંબ કહેવાય. બરાબર? હવે આ કુટુંબ વિખૂટું પડે એ કોઈને ગમે નહીં, તો બધા સાથે મળી એક સંપથી રહીએ અને આનંદથી દિવસો ગુજારીએ એવું. તો કોઈ પણ નું અમુક મોટાઓનું માન રાખવું, નાના બાળકોને લાડ કરવા, બરાબર? અને એકબીજાને કોઈ દિવસ let go કરવાનું હોય તો કુટુંબ માટે let go કરી દેવું મિત્રો, કેમ કે પરિવારથી મોટું કોઈ સુખ નથી. તો આજનો ટોપિક છે પરિવાર ને એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો પરિવાર પરિવાર મિત્રો, પરિવાર જ્યારે સાથે મળી રહેતો હોય તો એકબીજા સાથે ખૂબ મજાક મસ્તી કરીને હસી ખુશીથી દિવસો જાય છે. એક પંખીના માળાની જેમ આખો પરિવાર સંપીને રહે છે મિત્રો. મમ્મીના હાથના બાજરાના રોટલા, બેનની પેપરમાંથી જોઈ બનાવેલી અવનવી વાનગીઓ, આખો દિવસ કોઈ પણ જવાબદારી વગર હસતા ખેલતા પરિવારને જોઈને મનને એક અલગ જ પ્રકારના આનંદની અનુભૂતિ થાય છે મિત્રો. પણ મિત્રો, આ માળો જ્યારે વિખરાય છે ને ત્યારે આખો પરિવાર સૂનો પડી જાય છે. જેમ કે બેન સાસરે જતી રહે છે, ભાઈ પરણીને ભાભી સાથે શહેરમાં કમાવા માટે સેટ થઈ જાય છે ને ગામડે મા બાપ એકલા પડી જાય છે. આખું ઘર સૂનું પડી જાય છે મિત્રો. પણ મા બાપને ઘરની સૂની પડેલી એ દિવાલોમાંથી બાળકોનો કોલાહલ સંભળાય છે ને પપ્પાનું મન આવેશમાં આવીને જમતા જમતા બોલી ઉઠે છે કે બેટા, પાણીનો ગ્લાસ લાવને. પણ પપ્પાને પછીથી યાદ આવે છે કે દીકરી તો સાસરે છે ને મમ્મી તો કપડાં ધોવે છે, તો પપ્પાએ જાતે જ પાણી લેવા માટે ઊભું થવું પડ્યું. તે અચાનક દીકરી યાદ આવી ગઈ મિત્રો.
મિત્રો, દીકરા દીકરીને મા બાપ અને નાના ભૂલકાઓ દિવાળી જેવા તહેવારમાં સાથે મળે તો ઘર ફરીથી હર્યુંભર્યું બની જાય છે. તો મિત્રો, મારું એટલું જ કહેવું છે કે તમારા મા બાપનો સહારો બનવા માટે તમારા બાળકોને વેકેશનમાં ગામડે જરૂરથી મોકલજો. મિત્રો, જ્યારે દીકરો મજબૂરીના કારણે પોતાનું ગામડું છોડી શહેરમાં કોલેજ કરવા જાય તો શરૂઆતમાં તેને સૂનું લાગે છે, તેને શહેરની હવા માફક આવતી નથી, વારંવાર પરિવારની યાદ આવે છે. પણ મિત્રો, એ જ્યારે કમાવા માટે આઠ કે બાર કલાકની નોકરી કરી કે ધંધો કરે છે તો ત્યાં તેને નવું વાતાવરણ, નવા મિત્રો મળે છે. તો તેઓ મા બાપની ને પરિવારની યાદમાં ખોવાયેલા દીકરાને કહે છે, આપણે બધાએ એક પરિવારની જેમ એકબીજાના સુખ દુઃખમાં સાથે રહેવાનું છે. તો જેમ તો ત્યાં એને પોતાનો પરિવાર આજે પણ તેની સાથે જ છે એવો એક અહેસાસ થાય છે. મિત્રો, એને લાગે છે કે આ નવા મિત્રો, નવું વાતાવરણ એ પણ મારો એક પરિવાર જ છે. મિત્રો, ઈર્ષ્યા, દ્વેષ, નફરતમાં કાંઈ જ નથી. સાથે એક કફનના ટુકડા સિવાય કશું જ આવવાનું નથી. તો થોડું ઘણું let go અને જતું કરવાની ભાવના રાખજો, તો જ પરિવારની એકતા અને સંપ જળવાઈ રહેશે. મિત્રો, લોહીનો સંબંધ ના હોવા છતાં દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ઊભો રહી તમારી મદદે આવે એ મિત્ર નહીં પણ આપણો ભાઈ છે. પાડોશીઓ જોડે નાની નાની બાબતોમાં તકરાર કરતા પહેલા એટલું જરૂર વિચારજો મિત્રો કે તમારા ઘરમાં કોઈ પ્રોબ્લેમ હશે ને, કોઈ ઉપાધિ આવશે ને, તે દૂર રહેતા તમારા પરિવાર કરતા નજીકનો પાડોશી પહેલો તમારી સાથે રહેશે. તો તમે હંમેશા દરેક માણસ, આજુબાજુમાં રહેતા દરેક માણસો જોડે પ્રેમભાવથી રહેજો ને એક પરિવાર જેવું રાખજો. પૈસો પૈસો વધારે છે તો માણસ મોટો છે અને પૈસો ઓછો છે તો માણસ નાનો છે. આવી ગ્રંથિ મગજમાંથી કાઢી નાખજો, કેમ કે એક પણ રૂપિયો સાથે આવવાનો નથી. પણ સારા કર્મના લીધે પબ્લિક યાદ જરૂર કરે છે. એટલે પ્રેમ તમે એટલે પ્રેમ પાથરી દો કે તમે જ્યાં પણ જાઓ, તમે જ્યાં પણ જાઓ મિત્ર, એક પરિવાર બની જાય ને એકબીજાના દરેક દુઃખ સુખમાં સાથ નિભાવો.
હવે મિત્રો, એક દ્રષ્ટાંત તમને આપવા માંગુ છું પરિવાર ટોપિકનું. તે આ દ્રષ્ટાંત ખરેખર સાંભળ્યા જેવું છે. એક મારો મિત્ર હતો, એક સોસાયટીમાં ખૂબ સમયથી રહેતો હતો, ભાડે રહેતો હતો. તો એને અમુક આવક આવવાથી એને પોતાનું મકાન લીધું ને ત્યાં જવા માટે સામાનને ટેમ્પોમાં શિફ્ટ કર્યો. તો આખી સોસાયટીના, સાંભળજો મિત્રો, આખી સોસાયટીના દરેક માણસની આંખમાં આંસુ હતા. એમાંથી અમુક વડીલોએ કીધું કે તમે તો આખી સોસાયટીને એક પરિવારની જેમ પ્રેમભાવથી રહેતા શીખવાડી દીધું, નહીં તો કચરો અને પાણીની નાની નાની બાબતોમાં આ લોકો એકબીજાને મારવા ઉપર ઉતરી આવતા, અને આજે આટલા પ્રેમભાવથી રહે છે, નાના બાળકો સાથે મળી રમે છે, એકબીજાને સુખ દુઃખમાં, અવસર પ્રસંગોમાં આખી સોસાયટી સાથે મળીને એકબીજાને સહકાર આપતી તમે કરી દીધી, ને હવે તમે આટલો બધો પ્રેમભાવ પાથરી અમારી વચ્ચેથી દૂર જાઓ છો. બધી બેન દીકરીઓ, મિત્રો સાંભળજો, બધી સોસાયટીની બધી બેન દીકરીઓ એકબીજાના હાથમાં હાથ નાખી સામાન ભરેલા ટેમ્પાને ગોળ ફરતે રોકી રાખ્યો કે જેથી ટેમ્પો આગળ વધી જ ના શકે, ને કીધું કે આજે અમારા બધાના હાથ સાથે છે તો આજે ટેમ્પો આગળ વધી શકશે નહીં, ને તમે ક્યાંય આપણા પરિવારને છોડીને તમારે જવાનું નથી. તો મિત્રો, આખી સોસાયટીનો, બધી બહેન દીકરીઓનો આટલો બધો પ્રેમ ભાવ જોઈ મારા મિત્રએ પોતાનું મકાન ભાડે ચડાવી પોતે એ જ સોસાયટીમાં ફરીથી ભાડે રહેવા લાગ્યો. મિત્રો, લોહીનો સંબંધ ના હોવા છતાં પણ અમુક એવા માણસો હોય છે કે જેમની સાથે તમે તમારા પરિવાર કરતા પણ વધારે સમય નીકાળો છો, તો એ પણ તમારો એક પરિવાર જ છે મિત્રો. જેમ કે તમે નોકરી કરતા હોય, સ્કૂલમાં જતા હોય, કોલેજમાં જતા હોય, તો મિત્ર સર્કલ મળે કે જેમની સાથે તમે વધારે સમય નીકાળો છો, તો એ સમય, તો એ મિત્રો, એ પણ તમારો એક પરિવાર જ છે મિત્રો. સરહદ પર રહેતો દેશનો જવાન જ્યારે શહીદ થાય ને ત્યારે આખો દેશ તેને યાદ કરે છે, કેમ કે તે પોતાના પરિવારથી તો દૂર જ હોય છે મિત્રો, પણ આખો ભારત દેશ તેનો પરિવાર હોય છે. અને એ પરિવારની રક્ષા કરતા કરતા એને પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી. તો મિત્રો, પરિવારની એકતાને ટકાવી રાખજો અને સંપ અને એકતાની ભાવના દિલમાં હોવાથી ગમે તેવા પથ્થર દિલ માણસને પણ પીગળાવી શકાય છે.
આંખોમાંથી નિરાધાર વહેતા આંસુને રોકીને કોઈ કહે છે કે યાર, ટેન્શન નહીં લેવાનું, અમે છીએ ને, આપણે ભેગા મળી પહોંચી વળીશું દરેક તકલીફોને. જ્યારે કંધા ઉપર કોઈ અજનબી વડીલ હાથ મૂકી કહે કે ચિંતા ના કરીશ દીકરા, હું છું ને, તો મિત્રો, એ અજનબી વૃદ્ધમાં પિતાના દર્શન થાય છે. તો એવા મિત્રો સાથે લોહીનો સંબંધ હોતો નથી ત્યારે પણ એવું લાગે છે કે આજે પણ મારો પરિવાર મારી સાથે છે. હવે મિત્રો, પરિવાર ટોપિક કેવો લાગ્યો એ મને લાઈક કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. હવે એક શાયરી થઈ જાય. હે પરવરદિગાર, હમેશા મેરે પરિવાર કો મેરે સાથ રખના. हे परवरदिगार, हमेशा मेरे परिवार को मेरे साथ रखना, चाहे मेरे माँ बाप हो, चाहे मेरे साथी हो, चाहे मेरे दोस्त हो, सभी मेरा परिवार है, क्योंकि इन सब के बीच में से नफरत हमें का हमेशा के लिए खत्म करके मन के मैल को निकालकर प्रेम और एकता भर देना चाहता हूं मैं, क्योंकि मेरा परिवार हमेशा खुश रहे, यही दुआ उस रब से है मेरी। મિત્રો, હવે રજા લઉં છું. ટોપિક કેવો લાગ્યો લાઈક કોમેન્ટ જરૂર કરજો અને મારા ટોપિકો સારા લાગે તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જય માતાજી.